આજે આપણે બનાવીશું ભરેલા રીંગણાનું શાક. તે માટે આપણે એકદમ તાજા રીંગણા લઈ લીધા છે, તેને આપણે આ રીતે સાફ કરી લેવાના છે. આ રીતે સાફ કર્યા બાદ તેને આ ચાર ભાગમાં કાપી અને પાણીમાં નાખવાના છે, તેથી તે કાળા પડી ન જાય. તો જો મિત્રો, આપણે બધા જ રીંગણા કાપીને તૈયાર કરી લીધા છે અને ત્યારબાદ તેને પાણીમાં ધોઈ અને સરસ રીતે કાઢી લેવાના છે. તો જુઓ મિત્રો, આ રીતે આપણે સરસ મજાના રીંગણા તૈયાર કરી લીધા છે. તો હવે આપણે તેમાં ભરવા માટે મસાલો તૈયાર કરીશું. તે માટે આપણે તીખું ચવાણું, તીખા ગાંઠિયા લઈ અને તેને ખાંડી લેવાનું છે. જો આ રીતે એકદમ સરસ રીતે ખાંડાઈ જાય ત્યારબાદ તેમાં આપણે મસાલા એડ કરીશું, જે સૂકું મરચું, એક ચમચી મીઠું, હળદર, આ બધાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. જો મિત્રો, એકદમ મસાલો તૈયાર થઈ ગયો છે, તો આપણે એક વાસણમાં તેને કાઢી લેવાનો છે. ત્યારબાદ આપણે તેમાં થોડા ધાણા પણ એડ કરીશું. જો મિત્રો, આ રીતે ધાણાને સરસ રીતે મિક્સ કરી લેવું. જો મિત્રો, આ રીતે સરસ મસાલો તૈયાર થઈ ગયો છે, તો જે આપણે રીંગણા કાપીને તૈયાર કર્યા હતા, હવે તેમાં આપણે મસાલો ભરી લેવાનો છે. જો મિત્રો, એક એક કરીને આપણે બધા જ રીંગણામાં મસાલો ભરી લેવાનો છે.
જો મિત્રો, આપણે બધા જ રીંગણામાં મસાલો સારી રીતે ભરાઈ ગયો છે. તો હવે ચાલો આપણે તેને વઘારીએ. સૌપ્રથમ આપણે એક કઢાઈ લેવાની છે, તેમાં એક ચમચો તેલ, ત્યારબાદ તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં રાઈ નાખીશું. રાઈ સરસ રીતે ફૂટી જાય ત્યારબાદ આપણે તેમાં મીઠા લીમડાના પાન નાખીશું, થોડા લીલા મરચાં અને આપણે જે મસાલો ભરતા વધ્યો હતો તેનો રગડો બનાવીને આપણે એમાં વઘાર કરી દેવાનો છે. ત્યારબાદ મસાલો સરસ ચડે ત્યારબાદ આપણે તેમાં રીંગણા જે મસાલો ભરીને રાખ્યા હતા તે મૂકી દેવાના છે. તો જો મિત્રો, બધા જ રીંગણા આપણે મૂકી દીધા છે. તેને આપણે થોડા મિક્સ કરી અને ત્યારબાદ થોડું પાણી રેડી અને ઢાંકી દેવાના છે. તો જો મિત્રો, આપણે સરસ રીતે રીંગણાને વઘારી દીધા છે. તો હવે આપણે તેને થોડીવાર ચડવા દઈએ એટલે ઢાંકી દેવાનું છે. તો જો મિત્રો, થોડી વાર પછી આપણે જોઈએ, શાક એકદમ સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. ત્યારબાદ આપણે એક ચમચી ગરમ મસાલો, થોડા લીલા ધાણા એડ કરીશું. તો જો મિત્રો, એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે ભરેલા રીંગણાનું શાક. તો મિત્રો, તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ સરસ મજા આવે છે જમવાની. જો મિત્રો, એકદમ સરસ મજાનું શાક તૈયાર છે. તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળીએ એક નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય માતાજી.